નમસ્કાર, ખબર વડાલી, સૌપ્રથમ અસર અમારી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોની જીવાદોરી સમાન ગણાતી સાબરડેરીમાં નિયામક મંડળની ચૂંટણી પૂર્ણ થતાં આગામી દિવસોમાં ચૂંટણી યોજાવાની છે. ત્યારે ચૂંટણીને લઈ તૈયારીઓ હાલથી જ શરૂ થઈ ગઈ છે. ત્યારે આગામી 9મી ફેબ્રુઆરીના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થયા બાદ ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થવાનું છે. ત્યારે બંને જિલ્લાના સહકારી રાજકારણમાં અત્યારથી જ ગરમાવો આવી ગયો છે. આ મામલે ચૂંટણી સત્તાધીશકારી અને મદદનીશ કલેક્ટર હિંમતનગર વિભાગના વડા એ સાબરડેરીની ચૂંટણી માટેના નિયમ 6 મુજબ મંગળવારે પ્રાથમિક મતદાર યાદી જાહેર કરી છે. જે મુજબ બુધવારે એટલે કે 31 જાન્યુઆરીએ મતદાર યાદી પ્રાથમિક પ્રસિદ્ધિ કલેક્ટર કચેરી હિંમતનગર, મદદનીશ કલેક્ટર કચેરી અને સાબરડેરી અને જિલ્લા રજિસ્ટ્રાર કચેરીના નોટિસ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કરી દેવામાં આવી છે. ત્યારે પ્રાથમિક મતદાર યાદી પ્રસિદ્ધ થયા બાદ સાબરકાંઠા અને અરવલ્લીના મતદારોએ હક દાવા અને વોધા રજૂ કરવા માટે 6 ફેબ્રુઆરી સુધી રજૂ કરવાનો સમય અપાયો છે. ત્યારે તે પછી 7 ફેબ્રુઆરીએ અરજી થયેલ હક દાવા અને વોધાની રૂબરૂ સુનાવણી કરવામાં આવશે. ત્યારબાદ જ 9 ફેબ્રુઆરીના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરી દેવામાં આવશે અને તે પછી વહીવટી તંત્ર દ્વારા ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરાશે. જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ ઉમેદવારી પત્રો ભરવાનું, ચકાસણી કરવાનું, ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની અને છેલ્લે આખરી ઉમેદવારોની ઉમેદવારી યાદી પ્રસિદ્ધ થશે અને તે પછી જરૂર પડે તો ચૂંટણી સત્તા અધિકારી મતદાનની તારીખ, સ્થળ અને મતગણતરીનું સ્થળ જાહેર કરશે. હાલ તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સહકારી રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણીને લઈ રાજકારણના નેતાઓ પણ પોતાને મેન્ડેટ મળે તે માટેની લોબિંગની તૈયારીઓમાં લાગી ગયા છે.